ચલો મિત્રો, આજે એબી એન્ટરપ્રાઇઝ તમને ધ્યાનના માર્ગે આગળ લઈ આવે છે. આજે આપણે શીખશું five benefits of energy healing. પહેલો ફાયદો છે ડેવલપ સેલ્ફ અવેરનેસ, એટલે કે આત્મજ્ઞાનના વિકાસ માટે માર્ગદર્શન મેળવી આગળ વધવું. બીજો ફાયદો છે have conscious control over your own self, એટલે કે ધ્યાન કરવાનો પ્રયાસ કરી માનસિક શાંતિ મેળવી આત્મજ્ઞાનના વિકાસ માટે મનોમંથન કરવું અને જીવનને આગળ વધારવું. ત્રીજો છે ક્લેરિટી ઇન થિંકિંગ, એટલે કે આપણા આત્મચિંતનમાં સ્પષ્ટતા અને વિચારમગ્ન બની લક્ષ્યનું સાધન કરી શકશું. ચોથો ફાયદો છે રિલીઝ લિમિટિંગ થોટ્સ, એટલે આપણે જે પૂર્વધારણાથી બંધાયેલા છે એમાંથી મુક્તિ મેળવી, વધારે પડતા વિચારોથી મુક્ત મેળવી અને સાધનાના માર્ગમાં આગળ વધવું. પાંચમો ફાયદો છે ઓવરકમ ઇમોશનલ બ્લોકેજીસ, એટલે કે આપણને ભાવનાત્મક અવરોધો દૂર કરી તટસ્થ ભાવે આગળ વધવું અને તેનાથી લગતા શારીરિક બીમારીઓથી ઘેરાઈ જઈએ છીએ તો એમાંથી આગળ વધી મુક્ત થઈ બીમારીમાંથી મુક્ત શરીરને કરી ધ્યાન કરી આપણે આગળ વધવું છે અને શારીરિક, માનસિક અને ભાવનાત્મક પર જે કંટ્રોલ લાવી આપણા જીવનને આગળ વધારી શકવાની ક્ષમતા meditation થી જ મળશે. માટે ધ્યાન કરો અને તમારા જીવનને સમૃદ્ધ બનાવો. Thank you, thank you, thank you. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.